તો આજે જો ગુરુવાર છે ને, અમારા લોકોને મંદિર જવાનું છે, કારણ કે આવતીકાલથી મૂર્તિ પ્રતિષ્ઠાની જે બધા ફંક્શન છે ને એ બધા શરૂ થવાના છે. અને આજે ગુરુજી આવે છે ઇન્ડિયાથી, તેમનું સ્વાગત ને બધું છે, તો એના માટે આજે પણ અમે મંદિર જવાના છીએ. તો હમણાં ચાર ચાર દિવસ અમે મંદિરે જ છીએ અને બહુ સરસ પ્રોગ્રામ છે, તો મજા આવશે ત્યાં એન્જોય કરવાનું ને. અને આવો મોકો ક્યારેક જ આપણને મળે અને લોકો બહારથી બધી જગ્યાએથી આવે છે, તો પછી આપણે અહીંયા ને અહીંયા હોઈએ તો મેં કીધું ટાઈમ હોય તો જવાય એમ. બધાનું પોસિબલ બધા માટે ના હોય, પણ થોડો ટાઈમ નીકાળીને જઈએ તો સારું. અમે લોકો અત્યારે ત્યાં જવાના છીએ. તો પહેલાં ક્વીન્સબરી પહોંચીશ, કારમાં મારે જે ડ્રેસ ચેન્જ કરવાનો છે કરી અને પછી મંદિરમાં જઈશું. અને અત્યારે જો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. મેં હેર વોશ કરાયા હતા ને, મેં એટલે જ બ્લો ડ્રાય ના કરાયા, કારણ કે મેં તો વરસાદ આવે ને તો પાછું નીલ થઈ જશે એટલે. ચાલો, તમે મળીએ ડાયરેક્ટ મંદિરે. એ પપ્પા આવે છે બેટા.
અંકલ, અંકલ, અંકલ ને કે તેડે, અંકલ ને.
અંકલ ને કે જા. ચાલો, જો હવે મંદિરે જવાનું તો રેડી થઈ ગયા છીએ અને
અંકલ ને કે તેડે, અંકલ ને.
ચલો, જો અંકલ તેડે. ચલો બેટા.
I'll count your fingers. I'll count your fingers. ચલો, આવજો.
આ જો નાયરા જો એટલો અવાજ કરે છે ને આખી સ્ટ્રીટમાં, my God, છોકરી એટલી જબરી છોકરી છે ને આ. પરેંકે જો એને તેડી છે. આ જો કેટલું બધું સરસ ડેકોરેટ થઈ ગયું છે આખું નગર યાત્રા માટેનું. હો હિના, આ બધું નગર યાત્રા માટેનું છે. બહુ ફાઇન. જો અહીંયા આખું મંદિર પાછળથી કેટલું સરસ થઈ ગયું.
દેવમ, દેવમ, શું લઈને ઉપર બોર્ડમાં શું લખ્યું છે બતાવો.
કોઈએ ચરણ સ્પર્શ કરવાનો નથી, વચ્ચે નથી આવવાનું. ખાલી એને પકડવા માટે છે, હોલ્ડ કરી રાખજો. નો ચરણ સ્પર્શ, કોઈએ વચ્ચે આવવાનું નથી. કોઈએ એ હાર્દિકભાઈ, આ બાજુ આવી જાઓ તમે બધા. સ્પેશિયલ ટાસ્ક છે તમારી.
આ બધા સામે જો, બધા સામે, કેમેરાની સામે જો બધા. હવે બધા બાળ મુક્તો.
આજે અમારા પ્રસાદમાં ફાફડા, જલેબી, કઢી, ખીચડી અને ચણાનું શાક અને જોડે છાશ. મંદિરમાં જો અમે આજે એટલું સરસ સ્વામીનું આગમન હતું, ગુરુજીનું, અને એટલું સરસ ડેકોરેશન અંદર કર્યું હતું, પણ વિડીયો નહોતા લઈ શક્યા, કારણ કે લાઇટિંગ એવું કેટલું સરસ લાગે નહીં બહારથી. આજ ફર્સ્ટ ટાઈમ અમે બહારથી આટલું સરસ.
વિડીયો મેં ઉતાર્યો છે દેવમનો અંદર.
ઓકે, દેવમનું મેં જોયું, અમે લોકો સ્ક્રીન ઉપર જોતા હતા બધું. હા બેટા, એ તૈયાર રહેવાનો છે એવું કઈ દેવમ તો દેવમને જવું.
દેવમ, તાર રોકાવું બેટા મંદિરમાં?
એને કઈ એની પાસે ના હોય ત્યાંથી રોકાય.
કાલે કેટલા વાગે શુક્રવાર આવવાનું છે?
કાલે તો સાંજનું છે, પણ તમે સેવામાં સવાર આવી શકો આવું.
ઓકે.
કાલે તો સ્કૂલમાં છે ને પ્રોગ્રામ આખો બધો.
જેએફએસ સ્કૂલમાં.
હવે જે પ્રોગ્રામ છે ને એ બધો સ્કૂલમાં જ છે.
બૂમો ના પાડો. 9 વાગ્યા પછી બૂમો ના પાડવાની વિનંતી કરવામાં આવેલ છે.
હા, ચલો ચલો, આપણે આજે વીકડે છે ને.
ચાલો.
પકડું દેવતું નથી, શું કરવાનું?
આ જો, આ આખા મંદિરમાં, આખું મંદિર આ છોકરી એકલી ગજવતી હતી, ઊંચું લીધું હતું આણે. એટલી તોફાની છોકરી છે ને આ.
એની સર્વિસ કરવાની છે. આપણે ઘરે લઈ જઈએ ને.
મેં તો કીધું, લીના તો રેડી છે કે લઈ જ જતું.
હું એમ તો કહું છું, કાલ સાંજે લેતા આવજો, લેતા જાઓ આજે.
ચાલ, તમારે ઘરે આવું છે બેટા? હે?
સર્વિસ કરી લો એની બરાબર નહીં.
હે કુંજન, કુંજન, એ બૂમા પાડમાં.
કેમ બૂમો પાડે?
લાલ લાલ કરી નાખે ગાલ જો.
આની સર્વિસ જ કરવાની.
બચકા ભરી ભરી.
બધા એમ જ કરે છે બધા.
લાવ.
અને જો આજે મંદિરમાંથી છે ને, બતાવો, આ હેટ આપી છે બધા છોકરાઓને. દેવ, તારી પીગી બેંક પણ લઈને જવાની હતી બેટા, તું લઈને નતો ગયો ને? કાલે લાવી છે ને?
પીગી બેંક કુંજન મને કે આ તો બધાને લાવવાની. મેં મને ખબર નહીં મારા ઘરમાં.
હા, છે દેવની. અને આ શું આપ્યું છે આ છોકરાઓએ છે ને, એ લોકોને એવું હતું, પીગી બેંકમાં મની કલેક્ટ કરવાના હતા. બધા છોકરાઓએ ત્યાં જમા કરાવી દીધી.
ના મમ્મા, પ્રેઝન્ટ હતું.
આ પ્રેઝન્ટ હતું, ઓકે. અને આ છોકરાઓ જો બધાને, અને ગુરુજીએ દેવમને આશીર્વાદ આપ્યા છે એટલે સરસ છે ને, એકદમ નજીકથી દર્શન પણ કરવા મળ્યા એટલે સારું. આ છોકરાઓને જો કેટલા નસીબવાળા છે કે બે અહીંયા આવ્યા છે તો એ લોકોને મોકો મળ્યો અહીંયા. હા, બોલો.
Surprise for you.
શું સેવા કરી?
કાંઈ નહીં, ખાઈ પીને આવતા રહે. સેવામાં આવી ગયા હતા બહાર જ. શું સરપ્રાઈઝ છે, બોલો?
Surprise for you.
Oh my God.
જો બન્યું, રૂમ બને છે આપણો, ડાઇનિંગ રૂમ બનશે અહીંયા.
આ જો પરેંકે છે ને કોટી ઓર્ડર કરી હતી મંદિરમાં જે છે ને પ્રોગ્રામ એમાં પહેરવા માટે થઈને. બતાવો પરેંક.
એક પિંક છે અને એક બ્લુ છે.
હા હા
મટીરિયલ જોરદાર છે બાકી એકદમ.
અરે વાહ, મસ્ત કલર છે હો પરેંક.
જાડું છે અડધો, હે ને? બહુ જાડી છે.
સરસ છે.
હું ફીલ કરી શકું?
બહુ જાડી છે, હે ને? જોવા દઈએ, ટ્રાય કરીએ લે.
તમે વાસ્તુ ને એવું કરો પાછું, કંઈક હવન કે એવું કંઈક.
હવે બીજું ઘર લે તો આપણે વાસ્તુ કરીએ ને.
શું કહ્યું છે શેલ્વી? બીજું ઘર હવે માસાને તો એવું પ્રે કરીને જા કે માસા બીજું ઘર જલ્દી જલ્દી લે એમ.
બીજું ઘર, બીજો બિઝનેસ, જે તમે લો એમાં પહેરજો.
નવી ગાડી.
નવી ગાડી.
બિઝનેસ નથી કરવો હવે. સારી લાગે. એમ એ લોકોએ મેજરમેન્ટ લીધું હતું એટલે પછી.
કોટી આવી જોઈએ, ઢીલી હોય.
મસ્ત લાગે છે. ના, બરાબર છે, ખુલ્લી નથી, બરાબર છે, નાઈસ લાગે છે.
હજી કુર્તો આવશે ને એટલે સરસ લાગશે.
થોડીક મોટી જોઈએ.
એકદમ હેન્ડસમ હીરો.
અને ગોરા રહ્યા ને એટલે વધારે હારા દેખાય છે.
થોડા વાળ લાંબા થઈ જાય પછી આમ લટકતો હોય ને આમ તો ટાલ ઢંકાઈ જાય નહીં?
હજી શેવિંગ બેવિંગ થશે ને?
શેવિંગ તો નહીં કરવાની, શેવિંગ તારે જેવી રાખવાની, હાફ શેવિંગ. સારી છે, not bad.
આ બ્લુ વાળી પહેરો હવે.
હવે બ્લુ વાળી પહેરી લઈએ.
પ્રાંશુ જો એને માસાને પહેરાવે છે કોટી. બતાવો પરેંગ. આ મન બહુ તમને સરસ આ વધારે લાગે છે ને?
સારી.
એને શેલ્વી?
હજી અંદર કુર્તો લાઈટ આવશે ને.
સારી છે.
એમાં વ્હાઈટ કુર્તો કીધો છે.
આમાં વ્હાઈટ કુર્તો.
વ્હાઈટ કુર્તો છે આમાં.
હા, તો બંને વ્હાઈટ કુર્તા જ પહેરવાના છે.
બેમાં વ્હાઈટ જ છે.
તો પછી શું કરશો?
પેલા વ્હાઈટ નહીં સારો લાગે.
આ બ્લુ કુર્તા ઉપર બ્લુ પહેરી લેવાય.
ના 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 ના, એમાં વ્હાઈટ જ પહેરવાનો છે.
ના, બ્લુ નો સારું લાગે.
એ દિવસે નગર યાત્રામાં બધા એક જ સરખા કુર્તા
હા,
છે તમારો વ્હાઈટ?
પહેરવાના છે.
વ્હાઈટ એક કુર્તો છે.
હા, એની પાસે એ રહ્યો કુર્તો છે ને વ્હાઈટ એ રહ્યો
નગર યાત્રામાં સેમ પહેરજો. આમાં તો તમે આપણે શું ઓપ્શન છે?
છે.
વ્હાઈટ જ સારું લાગે.
તો બધા અહીંયા હજી બેઠા છીએ, 11:15 થઈ ગયા છે, સુવાનું કોઈ નામ લેતા નથી. ચલો સુઈ જઈએ, કાલ સવારમાં વહેલા વહેલા જાગવાનું છે.
મારે એડિટિંગ કરો.
દેવ અમને, હા, પરેંગને વિડીયોનું એડિટિંગ કરવાનું છે, એટલે મેં કીધું અત્યારે હું વિડીયોનું એન્ડ કરી દઉં તો પરેંગ મને વિડીયોનું એડિટિંગ કરી આપે અને હું કાલ માટેના કપડાં રેડી કરી લઉં.
કોઈને ખબર હોય કે ઓટો એડિટિંગ કોઈ ટૂલ હોય તો કહેજો જરા, તો ક્લિપો નાખીને ઓટોમેટિક થઈ જાય છે.
ઓટો એડિટિંગ પરેંગને બધું શું કહેવાય, ઝટ મંગની પટ બ્યાહ એમ જેવું છે કે ફટાફટ એને કામ પતાવવું હોય.
હમ.
ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈએ, ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.